તો Surat જિલ્લામાં સતત વરસાદના કારણે કીમ-માંડવી રાજ્ય ધોરી માર્ગ ઉપર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કીમ ચાર રસ્તા નજીક સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા રોડ નદીમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઘૂંટણસમા પાણી ભરાવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદી પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા ન હોવાથી આ જળભરાવની પરિસ્થિતિ ઊભી થઈ. સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ, જેના કારણે વાહન ચાલકોને પાણીમાંથી વાહનો પસાર કરવાની ફરજ પડી. તો Surat કીમ-માંડવી રાજ્ય ધોરી માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાજ. રાજ, સુરતમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, શું વિગતો છે
Surat જિલ્લામાં વહેલી સવારથી જે જે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ખાસ કરીને આ કીમ ચાર રસ્તા નજીક જે કીમ-માંડવી સ્ટેટ હાઈવે પસાર થાય છે, તે કીમ-માંડવી સ્ટેટ હાઈવે ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને કારણે જે સ્ટેટ હાઈવે છે તેના ઉપર ઘૂંટણસમા વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે પ્રમાણે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ જે ગટર લાઈનો છે તે યોગ્ય રીતે સાફ સફાઈ ન કરાતા આ પરિસ્થિતિ સર્જાય છે. દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જેને કારણે જે વાહન ચાલકો છે તે હેરાન પરેશાન થાય છે. હાલ પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે જે સ્ટેટ હાઈવે છે તેના ઉપર વરસાદી પાણી ફરી વળતા જે વાહન ચાલકો છે તે ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને ટ્રાફિક છે તે સર્જાયો છે. હાલ પણ વરસાદ છે તે વરસી રહ્યો છે ત્યારે હજુ પણ જે જળ સ્તર છે તે વધી શકે છે, પરંતુ જે પ્રમાણે તંત્ર દ્વારા કામગીરી કરવાની હોય છે તે ન કરાતા આ પરિસ્થિતિ સર્જાય છે, જેને કારણે જે સ્થાનિકો છે, વાહન ચાલકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી.
માટે?